સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય. શબ્દ અને પરાશક્તિ દ્વારા મંત્રનું સર્જન થાય અને મંત્ર દ્વારા પરમ તત્વ પરમાત્મા સુધી પહોંચવાનું જે ક્રિયા છે કે શૂન્યમાં કઈ રીતે પહોંચાય અને શૂન્ય કઈ રીતે પ્રગટ થાય છે અને મંત્રનું સાચું સ્વરૂપ શું છે અને પરાશક્તિ એટલે શું છે અને શબ્દરૂપી મંત્ર એ જ શિવ છે અને મંત્રમાંથી જે પ્રગટ થતો નાદરૂપી શક્તિ પરાશક્તિ છે. આના વિશે આપણે સત્સંગ લેશું આજ. અને આ સત્સંગ એક સાધકના ફોન દ્વારા, પ્રશ્ન દ્વારા કરવામાં આવે છે. અને એના પ્રશ્ન આ રીતનો હતો કે મંત્ર શક્તિ પરાશક્તિ દ્વારા થોડો પ્રકાશ પાડો કે શૂન્યમાં કઈ રીતે જવાય, શૂન્ય એટલે શું, કઈ રીતે થાય, પરમતત્વ પરમાત્મા સુધી સુરતા કઈ રીતે આપણી પહોંચે છે. આ એક પ્રશ્નના માધ્યમથી આપણે આ એક સત્સંગ કરીએ છીએ. એટલે મૂળ કરતા હરતા એ આપણી પરાવાણી જ છે. દરેક શબ્દ, દરેક અક્ષરનું મૂળ પરાશક્તિ છે. આ સંસારમાં દરેક ક્રિયા પણ પરાશક્તિ દ્વારા જ થઈ રહી છે. એટલે મૂળ શક્તિ પરાશક્તિ ગણાય છે અને એ જ પણ કુંડલીની શક્તિ છે. અને આ સમગ્ર વિશ્વ અને તેની અંદર રહેલા સર્વ સ્વરૂપો એ આ પરાવાણીના સંપંદનમાંથી જ ઉદ્ભવે છે. અને આ પરાવાણીની અંદર અનંત અક્ષરો અને શબ્દ અને વાક્ય એક સ્વરૂપે પણ વિદ્યમાન છે. અને એક આ તત્વ એવું છે કે અતિ ગહન છે અને આપણા સ્થૂળ દેહથી અને આપણી ઇન્દ્રિયોથી જે કાંઈ ક્રિયા કરી રહ્યા છીએ એ પરાશક્તિ દ્વારા જ બધું થઈ રહ્યું છે. અને દરેક શબ્દનું સ્વરૂપ ધારણ કરનારી પણ પરાશક્તિ છે. દરેક શબ્દ એક શિવ તત્વ ગણાય છે અને એ જ શબ્દથી જે નાદ ઉદ્ભવે છે, જે ગુંજાર ઉદ્ભવે છે, કે એ શબ્દનો જે ભાવાર્થ અવાજ જે નીકળે છે એ પરાશક્તિ છે. તો શિવરૂપી શબ્દ અને નાદરૂપી અવાજરૂપી જે શક્તિ છે આને શિવ શક્તિ કહેવામાં આવે છે. એટલે જે શિવ વગર શક્તિ અધૂરી છે અને અને શિવ પણ શક્તિ વગર અધૂરું ગણાય. આ બંનેનું જ્યારે શિવ શક્તિ એક થાય છે ત્યારે જ આ સર્જનક એક આધ્યાત્મિક જીવન આપણે જીવી શકીએ અને આપણને જ્ઞાન પ્રાપ્ત થાય છે. અને જ્યારે શક્તિ શૂન્ય થાય, શાંત થઈ જાય છે, ત્યારે કેવલ આત્મારૂપી શબ્દ રહી જાય છે, જે વસન રહી જાય છે, એના આધારથી જ આ બધું ટકી રહ્યું છે. અને એ જ બ્રહ્મ રૂપ ધારણ કરી લે શબ્દ અને શૂન્યમાં સમાઈ જાય છે. શૂન્ય એટલે જે વસનરૂપી મંત્ર છે, અને જ્યાં સુધી એમાં શક્તિ પરાશક્તિ છે ત્યાં સુધી એ મંત્રરૂપી છે. અને જ્યારે શક્તિ એ વસનની અંદર, શબ્દની અંદર સમાઈ જાય, વિલીન થઈ જાય છે, ત્યારે જ એ જ શબ્દ બ્રહ્મરૂપ ધારણ કરી લે છે અને શૂન્ય પ્રગટ થાય છે. અને આ જ શૂન્ય નિરાકાર પણ કહેવાય અને એક મેદાન પણ કહેવાય. અને આમાં જ નિરાકાર છે અને આમાં જ બ્રહ્મ તત્વ છે અને એ જ વસન પણ છે અને એ જ મંત્ર પણ છે. અને દરેક મંત્રો અક્ષરોના જ બનેલા છે અને તે જ પણ એક શક્તિ સ્વરૂપ છે. અને આત્મારૂપી શબ્દ છે એ ગતિહીન છે અને હંમેશા શાંત અને સ્થિર છે, પરંતુ પરાવાણી પરાશક્તિ દ્વારા જ એ ચલાયમાન થાય છે. અને આ જ શિવ પરમ તત્વ છે અને સંપૂર્ણ રીતે શાંત છે. અને શક્તિને કારણે જ્યારે ચલાયમાન થાય છે ત્યારે શિવરૂપી જે જીવ છે એ જીવને પોતાના શિવનો બોધ થાય છે જ્યારે શક્તિ ચલાયમાન થાય ત્યારે. અને આ જીવરૂપી આત્માને જ્યારે પોતાનો બોધ થઈ જાય પરાશક્તિ દ્વારા, ત્યારે જ એ પરાની પાર જઈ શકે છે. તો દરેક સાધકને સદગુરુ પાસેથી મંત્ર લેવો અને મંત્ર દ્વારા જ શાશ્વત બ્રહ્મનું જ્ઞાન થશે. અને મંત્ર લેવાથી જ, મંત્ર દ્વારા જ આપણા અંતઃકરણ શુદ્ધ થશે. અને એ જ બ્રહ્માંડની અંદર મંત્ર પણ ગુંજી રહ્યો છે. અને મંત્રમાં મહાન શક્તિ રહેલી છે. મંત્ર જ મહેશ્વર છે, મંત્ર જ શિવ છે, મંત્ર જ આત્મા છે. અને આ સરાસર જગતમાં જે કાંઈ વ્યાપેલું છે, જે કાંઈ મૂર્તિમાન છે, તે બધું જ મંત્ર છે. અને આપણો પ્રાણ અંદર આવે અને બહાર જાય, આવન જાવન જે કરે, એ જ આ મંત્રની પરાશક્તિને આધારે જ થઈ રહ્યું છે. અને મંત્ર એ જ જીવ છે. એટલે મંત્ર સાથે આપણે એક તાર લગાવવાનો, એને સાધવાનું છે. અને ગુરુ મંત્રનો આપણી અંદર જે ધડકી રહ્યો છે, આપણી અંદર જે ગુજાર કરી રહ્યો છે, એ જ મંત્રનો ગુજાર આપણે કેવલ સાંભળવાનો છે અને એનો અનુભવ કરવાનો છે.
અને સાધક જ્યારે આ મંત્રનો જપ કરતો હશે ત્યારે એને આકાશમાં પણ મંત્રનો ધ્વનિ સમજાય અને સંભળાય, એનો અનુભવ પણ થશે. અને આપણી અંદરથી પણ આપમેળે એનો અવાજ આવવા લાગશે, આનો પણ આપણે એક અનુભવ થશે. એટલે નિર્ભય અને નિર્મળ ચિત્તે આ મંત્રના જાપમાં આપણે તલ્લીન બની જઈશું ત્યારે જ આપણે આત્માનો અનુભવ થશે અને પરમ તત્વ પરમાત્મા સુધીનો પણ બોધ આપણને થઈ જાય છે. અને આ મંત્રનું ચિંતન કરવું, એનું ભજન કરવું પણ હાલતા ચાલતા, બેસતા ઉઠતા, ભોજન લેતા પણ કોઈ પણ પરિસ્થિતિમાં પણ મંત્રનું ચિંતન આપણે ચાલુ રાખવું જોઈએ. તો આ મંત્ર દ્વારા જ આપણે મૂળ ઘર સુધી પહોંચી શકીએ છીએ અને મંત્ર દ્વારા જ મૂળ જ્ઞાન પણ આપણને પ્રાપ્ત થાય છે.
જગતનું સર્જન કરનારી પણ આ જ પરાશક્તિ છે. સતગુરુ ભગવાન કી જય. દરેકને પ્રણામ.